અલ્યા એ આ શું લઈ હેડ્યો હતા વેસવા લે?
લ્યા મૂર્ખા, ઊંધા કપડ્યા, તને ખબર પડે છે તું આ શું લઈને તકી છે મન?
શું છે આગળ છે
લ્યા લાકડા તારા ફળગઈ મિલતો.
આ તા તું શું લઈને થાકી છે આવું દારૂ?
એટલે પણ કીધું નતું કે મારે ધંધો કરવા ચાલુ કરવાનો છે?
એટલે તાર ધંધો કરે, અમાર તો વાર છે. હવે યાત્રા ને ગમે ને તાર શું અંદાજ છે?
લ્યા મને ખબર હતી કે પેલા દાડે મુહૂર્ત બગાડ્યું તું ને, આ પલ્યો બગાડશે જ.
તારે એવું મુહૂર્ત ની હોય ને તો ઉપર ના, આ તો વાર છે. વી વખત હેડે લે
એટલે પણ અમે અમે આવતા હતા ધંધો કરવા તો તને ખબર ના પડે કે હું યાત્રા લઈને ના તકું હાઈટમાં?
બધું ધક્કા કોઈ તારે ઉપર હેડે કોઈ વાર છે કોઈ આયો આયો બાજુ તારા ધંધો થાવ તારો કોઈ નહીં.
આ તોય પાછો જેવું બોલે છે
અમારે તો વી વખત હેડ છે લે. આયા પાછો હેડો છો લઈને.
એ વખત હેડ છે. એટલે પણ એ શું કરવા બગડાવો છો મુહૂર્તમાં? શું કરવા બગડાવો છો? આ
તારે જિંદગી મુહૂર્ત નહીં, દાડે મુહૂર્ત હવે મુહૂર્ત અરે મુહૂર્તમાં મુહૂર્ત તારે જિંદગી હતી રે તારે.
એટલે એ દાડે ઊંધા કપડ્યા તું ને જાણીએ બે ને બગડાય તું
હોય અમે તો બધું પકડાવ જ તાણ. આયો ફેસણો
તો જા તાણ આ કડી મારી લારીએ શાકભાજી લેવા ના આવતો.
અમે હું કહીએ તારને ના આવું હવે આવું આવી લેવા શાકભાજી લે કહીએ ના આવી વેણું આયો
અમાર તો ઘણાય ગ્રાહક આવશે, તું મત આવજે તું.
આખો દાડી પકડમાં ઉપર બિહાર હવે હું શાકભાજી હેડ્યો.
આ આ હમણે તારા આજુ મિલ્યો હમણે તાને કહું
આમાં તણે હમણાં ઉપર યથરણ અહીંયા હું લારું હળગે મેલ્યું આયો.
ઓય હળગાત કરી એટલે નેકલ કે તું હોય એડવોટી કર્યા વગર હેજ.
અલ્યા પણ એ અડજે બોલે છે આયો.
આ મુહૂર્તમાં હું ધંધો ચાલુ કર્યો, મારે કોઈ બોલવું નહીં તાર, તું નેકલ હોયથી
તારે અમે પેલા મુહૂર્તમાં ઝઘડા છે પેલા પૈસા હતા આ છે તારે કજી નહીં થાય ફોન તો ઉભરાય તો કજીએ આ શાકભાજી વળે બધી ઘેરા બાંધી દેતા આયો.
એ તમારા લીધે થોયથી. લે તું નેકલ હવે નેકલ ને હમણે ભાજીલું પડ્યું છે હમણે રડું.
આયા બાબા તન તો થાય ને. અલ્યા તું હેજે બેજે બધું વેચી રહી આયો.
લે તું જાદે હોયથી, તારો અમે શકન હાર જ નહીં.
આ પેલા પેલા આ પેલા ફટાકા ભરતા મોશું બમણે મોશું કોઈ નહીં લે કોઈ આયો હું ને હારું જા તન કટ જા કટ
લે તું જાન, તું બધાય લે, તું મત આવજે કદી. ઊંધા કપાળિયા તને કીધું તું મત આવજે પાછો.
તો જા. અમે કહીએ તાર શાકભાજી હું આજે નાખું કાંઈ નાખું જા.
હાર તને જા હેડ.
આયો જા.
આ મુહૂર્તમાં શિકાર આ ઊંધા કપાળીએ ચોથી તચો અને એ પાછો યાત્રા લઈને તચો અને કેટલું દોઢું બોલીને ગયો છે. આ બાજુ એની તો વાત છે, કદી જિંદગી મેં શાકભાજી ના આલું હું. હા હા આ જગ્યા મસ્ત છે, હોય આપણે લારી લગાવી દેવી છે અને હવે પ્રગતિના પંથે ચડી જવું છે. હા હા સોયલો હારો છે, ઓટલો બે એવો હારો છે. હા જો તણ કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ. એ ડુંગળી, બટાકા, આદુ, ફુલેવર, મરસા, એ શાકભાજી તાજી તાજી, એ ખેતરમાં વાયેલી શાકભાજી, દવા વગરની પાચેલી શાકભાજી લઈ જાઓ. ડુંગળી, બટાકા, ફુલેવર, કોબીજ, આદુ, વટાણા.
એ શાકભાજી લઈ દો, લીલી ડુંગળી, હુકી ડુંગળી, બટાકા, ફુલેવર.
અલ્યા અરે શુરભા, અલ્યા એ આ શું છે બધું?
અલા ચહેરા દે, કેમ છો?
અલ્યા આ ચારનો ધંધો ચાલુ કર્યો વળી.
અલ્યા આ તો આજ ધંધો જ ચાલુ કર્યો છે.
અલ્યા પણ આ તમે વળી આ ચાર ને હવા દાડા શાકભાજી વેચવા મળ્યા તો
એટલે આ દાડા ચહેરાથી નથી આયા, આ તો ખાલી હવે બસ ધંધો જ કરવો છે.
તો અલ્યા શેતી કરો શેતી, અમે કોઈ તમારે નહીં કરવું કશું.
શેતી તો છોકરો કરે જાય છે,
અલ્યા છોકરો પણ આ તમે વળી સારું લાગે લે હવે.
જેમને સારું લાગે ધંધામાં વળી શું શરમ હોય?
અલ્યા પણ ઓ અમે તો થોડાક દાડા બહાર જતા રહ્યા, અમે તો ગામમાં તો કેવું કેવું આવીને પડ્યું છે.
એટલે એ બધી વાત એ બધી વાત મેલો.
લારીઓ લઈને આવી જાય તમે તો શાકભાજી.
અને તમે કયો હતા આટલા દાડાથી?
અમે તો જ્યાં હતા માઉન્ટ ફરવા તાણે
ઓહો, એટલે તમે જબરું ફરો છો,
ખરા શિયાળા માઉન્ટ ગયો તો તાણ.
ટાઢે ઠરી જ નતા ગયા?
એટલે ઠરી ગયો તો શું તાણ, તો તેમાં પાછો આવ્યો છું.
ના હોય. એટલે તાર શું કરવા ઢઢણમાં જતા રહો, જો હોય ને
એટલે આ શું એન્જોય કરતા આવ્યો તાણે.
એન્જોય કરતા એમ ને. એટલે હોય તો તમે હતા નહીં બે ત્રણ દાડા, શું નહીં શું શું નહીં શું એમ તમને ખબર જ નહીં.
આ તો આ બધું આ શાકભાજી તમે લાવી છે ને જબર કરી રહ્યા તમે તો.
આ તો હવે પ્રગતિના પંથે ચડી જવાનું છે, તમને ખબર ના પડે ઓમો.
ભાગ કરો ભાગ,
હોય આયા બાપડા ખર્ચો બધો અમે કર્યો ને હવે ભાગ કરવો છે?
પણ ફિફ્ટી ફિફ્ટી આલી ને પૈસા હું
ના ના, અમારે કોઈ કરવું નહીં.
એવું એમ તો શું ભાવ રાખે છે મારે શાકભાજી લેવી છે?
હવે
બટાણાના શું ભાવ છે?
વટાણા સો રૂપિયા કિલો.
અલા એ શુભા, તમે તો જેટલા ભાવ ચડાવો એટલા તો તમારા માથા બાળના ભાવ નહીં વાત કરો છો.
એટલે આ સો રૂપિયા કિલો આ તો તમે ઘરના છો ને એટલો ને દોઢસો રૂપિયા વેચું છું આમ તો.
હવે હાલો તમે રીતે ભાવ કરો હડો.
એ હાલવાના નથી, હોત નેસો એક રૂપિયો નહીં થાય.
એટલે મારા ફુલેવર ને આ બટાકા ને બધું લેવાનું છે.
બધું તમે તાર લેવું લઈ જો. જો આ બટાકા છે સિત્તેર રૂપિયા કિલો, બરોબર?
હા
અને આ લીલી ડુંગળી છે ચાલીસ રૂપિયા. તમારે જે જોવે લઈ જાઓ.
અલા પણ તમે તો એમ તો પાછા અમે શાકભાજી લાવેલી નહીં લાવેલી એમને હો.
એટલે લાયેલી પણ તમે ઘરના છો ને એટલે તોય તમે થોડા દસ રૂપિયા ઓછા કીધા.
અલ્યા કરના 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 કરીને સોલી નાખો, સોલી રહેવા જો.
એટલે આ શું કેમ મારવા બેઠા તમે અમને હવે?
એટલે તમે આ ધંધો કરો ને તમને તો મને લાગે છે કોઈ ખબર પડતી નહીં, તમે ડબલ ડબલ ભાવ ચડાવો છો.
પછી ચેરાથી અમે દુકાનમાં લેવા ગયા હતા ને એટલે કોઈ એને અમને ઓછા નતા ભાવે આલ્યા.
એ તો અમને ખબર છે, બધી ખબર છે શું ભાવ શાકભાજી આવે છે એમ.
હોય તાર તમારે હવે લેવું હોય તો લ્યો, ન કે પછી આ પડી વાટ.
હા હેડો કહો, એ તો વ્યાજ બી કરજો ને. આ પાંચસો બટાકા કરો, પાંચસો વટાણા કરો, પાંચસો ફુલેવર કરો અને અઢીસો ગ્રામ ટમાટર કરો.
હોય
હેડો તાણે હવે તો હવે તો હવે તો સસ્તું કરશે ને તો પછી તાની વાત ના વળી ભાવ ભાવ ભાવ.
આટલું બધું કહો છો તમે? લેડો આમાં કાવરા સસ્તું કરશે તો આમાં કાવરા. બટાકા કેટલા કરો કો પેલા?
આ તો ફ્રીમાં આવે ને કોથમી તો.
કોથમીર ફ્રીમાં ના આવે,
એટલે શાકભાજી આવી બે જણા ના આવે, બે ડોકા આવે તાર ના શું આવે?
એ તો એક બે ડોકા હાલશે એવા તા. લાવ બટાકા લાવ, કેટલા કરવાથી
બટાકા પાંચસો ગ્રામ કરો.
નાખો.
કોટો પકડેલો જ નહીં
લે કમ્પ્લીટ છે બાબા. નહીં
હવે પાછા તમે પાછા દોડા જ કરો જબરી, તમને ખબર છે.
ના ના, એ તો હવે બધું છોડી મેલ્યું.
હવે
બસ બસ થઈ ગયો,
બાર બાર ખૂટે છે. બસ હવે છે.
થઈ ગયો લ્યા, થઈ ગયો બારો.
અલે એ એવું ના કાઢવાનું હોય એટલે સુરભા તમે તો યાર નહીં લેવી, લ્યો, નહીં લેવી, નહીં લેવી શાકભાજી તમારી લ્યો.
હવે તો હા હા ના તો એટલે પણ તમે જોવો હરખું હરખું છે કમ્પ્લીટ.
અલ્યા પણ લ્યો બસ આટલું તો મેલો બસ, હવે ના થઈ ગયું.
એટલે તમે ભલા આદમી શું આમ કરો છો?
લો અમે ભરો ત્યાં જણા જબરું ના આવ્યા છો,
હવે મોટો જોથી લાવવા તાણી ના હોય તો બધું ભેગું ભરી આલું તમને.
ભેગું નહીં, તમારે તો અલગ અલગ લેવું છે બધું.
ના પછી એટલો બધો ધબલો ચો બગાડો અમે.
આ ડુંગળી જ નહીં લેવી, લો ને વટણા કરો ને પાંચસો ગયો ડુંગળી ઘેર આવી છે.
વટાણા એકલા જ? એટલે ડુંગળી લઈ જો કે
અમારે તો લીલી ડુંગળી ઘેર ઘણી બી છે.
એટલે ડોશી તમને જબર બની બનીને આલશે
એ તો હાલ જ તો ડોશી તો બને દાયડી મેચે બનાવે મેચે.
એમ. મેચ વાહ ભાઈ વાહ.
ઓવે મેચીની ભાજી કઈ ખાધી છે?
ના અમે એવું નહીં ખાતા.
ઓવે તો તમે કોઈ ના ભાડો, અમે
ના અમે અમે એવું અમને ભાવતું જ નહીં. વધારે આવી ગયા
વધારે તો કાંઈ તો ચાલે પૈસા કે તોય
વાર થોડાક થોડાક પાછા લેવા દે, વધારે આવી ગયા.
સુરભા શું આવું કરો યાર તમે તો.
હવે કમ્પ્લીટ શું લ્યો
બસ આટલું બે નું ઘણો મારતો, હવે વિચાર બદલી ગયો.
લઈ જો કે લે આથી.
ના ના બટાકા વટાણા કરીને ખાહો.
બરાબર. ટમાટર લીધો હતો હું ભેગો.
ના ટમાટર ચાલશે હવે.
બરાબર
દસ રૂપિયા પાંચસો ના આવે,
પંચોતેર રૂપિયા છે કમ્પ્લીટ બે ના.
સિત્તેર રૂપિયા થયા, પાંચ પાંચ છોડી મેલો. હવે
હા હડો ને ભાઈ, પોચ તમારા સોડ્યા હવે ઘરના છો એટલે લ્યો.
હવે હું શું કહું તને, પૈસા હાલમાં લઈને નીકળ્યો નહીં, આવતા રાતે કવાજ ના કે મારી જાય.
હા લે શું વાત કરો, મુહૂર્તમાં તમે મુહૂર્ત એવું કરો તો લાવો છો ને મને.
અલ્યા પણ અરે લીધેલું પાછું ના લેવાય, લે મુહૂર્ત તો સારું શું કહો કહેવાય.
અલ્યા પણ આ પેલી મૂડી જ તમારી છે
અરે પણ પૈસા નથી લાવ્યો, લો લો લઈ લો લાવ્યો લો, ઘેર પૈસા ચેન લઈ જાઓ બસ, એવો વિશ્વાસ ના હોય તો.
તો આ લ્યો ને કલાકમાં.
હા ફાઈનલ ફાઈનલ કલાકમાં હું હમણાં એ તો બધાને કહેતા હોય ને પૈસા લેતા હું અને વિચાર તો ભાગ રાખો હોય તો.
હાર હડો. અને બધાને કહેતો કોઈ લેવો તો હાર હડો. હાર તો વિચારીને તમને કહ્યું હો.
સારું સારું.
હાર હડો લ્યો તાણી બુણી થઈ ગઈ હડો. એ ડુંગળી બટાકા લઈ દો ફુલેવર, લીલા ધોણા લઈ દો, ડુંગળી લઈ દો, વટાણા લઈ દો, આદુ લઈ દો, કોબીજ લઈ દો, ટમાટા લઈ દો.
ગુલાબજી શું કહો શાંતિ?
ઓ ચેરાજી, શાંતિ. તમે જ્યાં ઘણા દાડે આયા
અલા હું તો માઉન્ટ ફરવા ગયો તો શું તાણ તાણે આ તો શાકભાજી લાવ્યો છું.
એમ? અને આ શું લાયા એમ?
ઓવે આ શુરભાઈ નહીં લાવ્યું કરીને બેઠો.
ચોસ લાયા? ઓવે શુભાઈ લારી જ લાવી છે
અલે શાકભાજી વેચે છે મોય.
એમ?
ઓવે
આ સાઈડ આવતા રહો તમે.
આ રસ્તા વાસ્તા તો જાતા નહીં હાડે ને.
ઓવે કેટલાની લાવી આને?
આ સિત્તેર રૂપિયાની.
એમ?
ઓવે વટાણા ને બટાકા લાવ્યો, બીજું કોઈ નહીં લાવ્યો.
હારું હેડો તાણ, હું એ લેતા આવું થોડી.
આ બાકીમાં લાવ્યો તો બાકીમાં આલી હતી.
હાલે છે.
ઓવે પૈસા કે જો જાય પૈસા આલી લે પછી તો.
હારું હેડો, તો મારે બાકી પૈસા તો એક રૂપિયો નહીં મારા ભાઈ.
હો એ તો યા મેઠું મેઠું બોલી ને પેલી લેવાની પછી લઈને હેડ દઉં.
હારું હેડો, હારું હેડો, લેતા આવું તાણ હું એ બાકી.
અમે કેમ હાલવા પૈસા. હો આવજો.
તારી આ ચહેરોથી બાચી લઈને ગયા તાના કે ઘરાક જેમ આવતું નહીં મારું.
ચેરાજીન જે તો અડધો કલાક જેવું થઈ ગયું, પણ હજી કોઈ ગ્રાહક આવ્યું નહીં મારું. શું કરું?
હા, આવ્યો ત્યાં શુભા કરાક.
ઓહો ગુલાબજી આવો.
અલ્યા તમે સારું કર્યું લ્યો, લારી કરી.
તો તમને કીધું નતું કે આપણે શાકભાજીનો ધંધો કરવાનો છે?
સારું સારું હેડો, મુએ શાકભાજી લેવા આવ્યો છું.
એમ શાકભાજી લેવા આયા?
હવે
તો શું લેવું છે બોલો?
આ બેનો શું ભાવ છે? પાંચસો ગ્રામ લેવું ભેગું.
શેનું વાનો નો?
હા, ડુંગળી બટાકા.
તો બટાકાના પચાસ રૂપિયા અને ડુંગળીના છે ચાળીસ રૂપિયા.
હા, તો બે ભેગું પાંચસો ગ્રામ આલજો.
બે ભેગું આલી એમ?
હવે
ચેરોજી લઈ ગયા હાલ તરત.
હવે એ મને ધજા તા.
એમ તો એને જ મીઠા લાગે તમને.
હવે હવે એને કીધું તાન તો આવી જ હું. હોય હવે
એમ ના ના, તમે તાર આબાનું આપણે લારીએ બધું લઈ જવાનું, દુકાને દુકાને ના જવાનું.
એ દુકાને તમે શું કરવા દો, આપણે ઘરની લારી હોય.
તમને થોડા સસ્તા ભાવે આલ છે અમે એમ તો.
હવે લાવો હેડો.
ના ગુલાબજી, આ ધંધો થોડો મારો છે ભૂલથી નેના આલ્યા હતી કે એટલે ફાવતું નહીં આ મોય શાકભાજી પરથી.
ઓ રહેવાનું તો લ્યા એવા ધંધામાં. લ્યો
ને પચાસ રૂપિયા છે તમારે.
પચાસ રૂપિયા.
હવે લાવ.
સારું તો ખાતામાં લખજો રા.
એટલે એ ખાતું કેવું હોય ચાલુ કરે છે આજની આજ હોય, ચાલુ ઊભું કર્યું છે લારીનું, ખાતમ લફજો પર આવી ગયા છે હોય.
એટલે પણ સુરભા પેલા ચહેરાજીને તો તમે બાકી આલી હતી,
એ તો પૈસા હમણાં અડધો કલાકમાં લઈને પાછા આવી હતી.
તો હું એ આલી ગયો.
ના ના દા બધે બાકી આલો તો અમારે પછી શું બીજી શાકભાજી કેમ જ લાવવાની?
ઓ તારી ચહેરાજીને આલી ને અમને ના આલી.
ના ના ભાઈ, બધે હાલતા ફરત એમ તો આખા ગામમાં બાકી આવવી પડે પછી અમારે.
હારું હેડો તાન જોઈ લે અમે તો.
સારું જોઈ લે તો જેટલા જોવા હોય એટલા ઉભા હોય, ચોવીસ કલાક હોય ઉભા છે. મારા ઓળખ્યા જેટલા આવે એટલા બાકી વાળા જ આવે છે. પહેલથી ઉઘાડ નહીં પડતા કે બાકી લેવું છે ને કે વજન જ ના કરું.
ઉભા ચોક કઈ ધંધો કરે, અમે તો જેમ રહો ને.
ડુંગળી બટાકા લઈ દો, શાકભાજી તાજી તાજી.
એ આ તું તેમને ઉભા ધંધો કરે, આ દુકાન તો ફાડી જાય.
એ ઊંધા કપડે તો ના નતો પાડ્યો.
ઊંધા કાપાયા આ બધી જગ્યા કઈ છે મારી છે, પણ તમે હોય આ ગાડી મેળવા પર આ તો બધું કે અમારું છે. હા બરાબર.
એટલે અમારે લે ઉપાડીને લઈ જાવી છે હોયથી બોય.
ના ઊભા તમારે કેવું પડે ને, તમે બધી નીકળો આજ.
તમ નીકળો એટલે
અરે નેકળ ને કમને લાડુ લાડુ બાળુ ચાલ ગાના નેકળ કરે.
એ ડોહા તારી ના અડવાનું લ્યા, ઓમ રહે.
હેટ હેટ કમરા ટોર્ચર જેવું લાગે. હેટ નેકળ, આ બધી લોકો મારું છે. તમે તો કાજ ધંધો કરવા પત કે આ તમે જિંદગી બના ધંધો કરો તો. હેટ આ આ ચાલો લાડુ ના એ દુકાન હોય નહીં હોય, પણ હજાર તમે હક કરો.
એટલે આ તમારી દુકાન તો મારે ઉપાડીને લઈ નહીં જાવી.
તમારા છોકરા પર હોય કાયમ મારે કે અમારે કે મારા કાકો હોય ઉભા હતા.
એટલે ભલા કાવો ધંધો નહીં કરવા દેવો એમ નહીં.
ના તમે તાર જુદા તમારે બધા અમારે કામ કરો હોય, મારે કામ નહીં.
એટલે તમે મુહૂર્તમાં આડા પડવાનું ચાલુ કર્યું છે, તારના આઠ દાડા સુધી આડા પડો છો એટલે નહીં કરવા દેવાનો ધંધો.
એ તો તમારે જે થાવ થાય, પણ તમે એ નીકળો. હેડો હાલો. ના નથી કરે, નીકળ નીકળ હટ.
હારો હારો હારો, આ હેડે હાડો.
જો કે કેવા સોલાય ઉભે
હારો હારો હાડો, હવે પાવર નત કરો, પણ કોક દાડો તમારો વારો આવશે.
તારા ભાઈ નીકળ ઊભા પડશે આપણો જેડો.
આ હેડે આ હેડે.
તમે તાર અમે તમે અમારા છોકરા તમે પડો ના, આ તો અમારો આ છે.
હારો હારો.
હટ
હારું પણ એ ડોહા ટેલમાં હું જોઉં છું પાછો.
હેડ તું તું મત કર હમણાં પડશે, હમણાં ઝાડુ બાળું બધું જાય હમણાં ખાડા.
હારું પણ કોક દાડો તારો વારો આવશે, વર રાખજે તું.
મારો ખજીએ ના આવે જા તારા શાકભાજી લ્યા કઈ કહેવાય ના આવજા.
હારું હારું હારું, તું તું જાય, હું તો બીજી જગ્યાએ ધંધો કર્યો છે, કોઈ વાંધો નહીં.
આયો હા બે ગયા ઈનો હોય ના હોય કાલ તો વહેલા ફોટો ના આવું નકે આ તો બધો હક કરે.
આ ડોહો મારો છે કેટલો બળતરિયો છે. આ લ્યો, આપણે કોઈ વાંધો નહીં, આટલે ઉભા રહ્યા. પણ ભલે તું વર રાખજે, કોક દાડો તારા તો હું દાડો ઉઠાડી નાખવાનો. કોક દાડો તું ખાલી મારે કોક કોમમાં કોમ પડવા દે તારે મારું કોક દાડો કોમ પડશે કે આપણે તો કોઈ ઉભા રહ્યા, કોઈ વાંધો નહીં. એ શાકભાજી લઈ દો,
કનુભા, તમારે હવે બધું કામ પટી ગયું? વાવેતરનું પટી ગયું એમ?
હો પતી ગયું.
કુવાની શાકભાજી લઈ દો, તાજી તાજી શાકભાજી.
સુરભા શાકભાજી છે
અલ્યા શુરભા, હા ઓય
ઓ ચણાદી આવો આવો કનુભા.
કેમ છો સુરભા?
કીધું તમે તો ધંધો ચાલુ કરી દીધો.
ઓવે આવો, ધંધો ચાલુ કરી દીધો હો.
હા
આ ચાર કર્યું આ બધું આ
બસ કનુભા, આજ વહેલાનું જ ચાલુ કર્યું, તમને હવે ખબર પડે છે?
અમે તો હવે જ ખબર પડે, તે દાડે મુહૂર્તમાં તમે આયા હતા.
મુહૂર્તમાં તમને નતું કીધું કે શાકભાજી ધંધો હવે ચાલુ કરવાનો છે આપણે?
હોવે હોવે.
હવે સારું સારું હો.
ના ના શુરભા, ગમે એમ કરી તો તમે તો પ્રગતિ કરો.
હવે લઈ દો શાકભાજી લઈ દો. હવે એ ઉભા રહો, ઉભા રહો
કેવું કનુભા? હા હા
સુરભા મારી જબર પ્રગતિ કરી.
જણાદે, પ્રગતિ તો ઘણી કરવી છે, પણ એ આ અમુક માણસો છે ને બળતરિયા, એ પ્રગતિ કરવા દે એમ નહીં.
હમ હા
બોલો
વળી ક્યાં શુરભા માણસો વળી?
એ તો છે, પણ કોક દાડો તમને ગામમાં ખબર પડશે કે સુરભાઈ દાડે કહેતા હતા કે ચિયા બળતરિયા, પણ એ બળતરિયાનું તમને મારે કહેવું નહીં પડે, આપોઆપ ખબર પડી જાય.
પણ બરતરિયાનું નામ તો લ્યો નહીં કનુભા, તો અમને ખબર પડે.
હા તો ખબર પડે.
આપણે ઊંધા કપાળિયાને તો ઓળખો તો ને?
ભલો આકો ઓય, એને તો ઓળખે, એને તો કેમ ના ઓળખો?
હા,
ઓ ભલો કાકો ઠેઠ ના એવા છે સુરભા.
તમારે શું લેવું છે કોહડો? એ તો હવે કોઈ બધું બોજી મોટી લાખની રાખો.
અને જેટલી વેચી શાકભાજી જેટલી વેચી
શાકભાજી તો કનુભા ખાલી સિત્તેર રૂપિયાની વેચી છે આજ તો.
એમ તો આ શું ભાવ છે?
હોય
મને તો લેવી છે તને.
હા, ઓના પચાસ રૂપિયા, ઓના ચાલીસ રૂપિયા કિલોના.
ઓહો આટલે મૂકો. આ હડેલા લઈને આયા છે.
હડેલા હડેલા લઈને આયા છી.
અલે સુરભાઈ શું તમે હડેલા હડેલા લઈને આયા છો?
એટલે પણ કનુભાઈ તો હવે જથ્થા બંધ બધું આવે એટલે એવું આવવાનું.
આ પ્રગતિ કરવી છે ને આવા માલ લઈને આવરો તમારે સારી શાકભાજી લેવરો.
અલ્યા પણ શુરભા એકે ધચવાણા વાબલ્યો કીધું, એકે ધચવાણા હોય ચો ઉભા તો ચોક ગામમાં ફરો તો પેલું લે કોક.
એટલે પણ એ હા,
હા વેપાર થાય.
એટલે જેમ સેમ બરોબર. હું પેલે મસ્ત બધી જગ્યાએ વસ્તી આવે, આવક જાવક વધારે થઈ એની જગ્યાએ ઉભો તો પેલો પલ્યાન ગલ્લો રહ્યો ને જૂનો બંધ કરેલો અહીંયા, પણ અહીંયા મારો છે લાકડી લઈને આવ્યો અને મને ત્યાંથી કાઢ્યો.
હા હા હમ
પણ જણાતી એમ તો હું કોક દાડો જોતો તો વર રાખજો.
અલ્યા શુરભા, એવું બધું કોઈ ના કરવાના હોય, ઝઘડા આવે નહીં કનુભા?
આ ભાવ આનો ભાવ શું છે, આનો શું ભાવ, આનો કો અમે લે શાકભાજી ખબર પડે.
કો તો અમને ખબર પડે.
આ વાના ચાલીસ રૂપિયા જ છે કિલોના. કોણ
એટલે વધારે છે મફત મળે હવે તો.
અલ્યા શુરભા, આટલા આટલા ભાવ કરો તો કોઈ ના લે.
મફત મળે? મફત
હવે તો ભાવ ઉતરી ગયો છે, આટલો ભાવ હતો હશે.
એટલે હાર તમે કરના છો કે એટલે હું તમને સમજીને કરી આવ્યો.
હા
તમારે શું લેવું છે કહો?
અમારે તો આ બધું લે થોડું કિલો કિલો
આ મરસા તો દસ દસ રૂપિયાના હું આલું જે
ભાવ પ્રમાણે લે. હા કનુભા, શું કેવું?
ભાવ જેવો કરશે હવે લે.
લેવું હોય.
હા અમે તો
આ દસ રૂપિયાના અઢીસો ગ્રામ મરસા આલ્યું ભાઈ. અને ટમાટા છે ત્રીસ રૂપિયા કિલો.
ટમાટા તો એકે હારું નહીં શુરભા.
એટલે આ જણાથી બધા હાર હતી.
આ જોજે આ કેવા લઈને આયા છે.
એટલે આવી વસ્તુ શુરભા કોઈ ના લે, થોડી હારી રાખો તાજી.
એટલે તમે બે હવે મારું મગજ કહો છો. એક તો પેલો ઊંધા કપાળ્યો, એક તો લોહી પી ગયો છે ને, હવે તમે મગજ કહો છો.
એટલે એમાં શાનું વળી મગજ કશું કેવું કનુભા?
લાન પણ આલો હેડો કિલો કિલો હેડો તાણ હાલ તું
હું એટલે હેડો કરો તાણી.
કેટલું કરું કહો બટાકા?
કિલો બટાકા કરો, કિલો આ કરો, ટમાટર થોડોક દસ દસ નાખો.
લ્યો તાણે આ કિલોના પચાસ પચાસ
ગોળીઓ ગોળીઓ છે કનુભા, જો બટાકા એ
ગોળીઓ લઈને આયા છે.
રૂપિયા થયો.
હા હા
ઉભા રહો, આ બરોબર. લ્યો આ પાંચસો ગરમ છે.
હા, પાંચસો લાવો.
કિલો આલું ને ઉભા રહો, હજી બીજો પાંચસો ફેર ગોતવો છે.
હોવે ના, પાંચસો સાલ છે, પાંચસો ડુંગળી કરો. હેડો.
એવું કરવું છે
હોવે હોવે, ખબર થાય.
ડુંગળી બટાકાનું સારું થાય કનુભા. ઓય
કનુભા? તમને થોડો ચેણા છે.
હોવે હોવે
પાંચસો ડુંગળી
મોટો લાવી દો હવે.
હોવે, અમે અમે તો તને નાખો ને પછી.
લ્યો કનુભા. એમ તો અમે થોડુંક એમ તો ઘરના નમતું હાલો.
હોવે હોવે,
સુરભા નામ તો આલ્યામ ની આલ્યામ તો પણ બધું જતું રહે. શું કેવું કનુભા?
ના ના એવું
શેરબા તમારે લેવું લેવું છે?
હા ઓય મૂલ્યો છું
લઈ રહ્યો શેર લ્યો
તમારે
સુરભા, મારે પાંચસો અટાણા કહી દો તાણ.
કરો પરા.
પાંચસો વટાણા જણાવી અમારા પાસે ભાવ થોડો અલગ છે.
ઓય શું વળી ભાવ છે?
આ સિત્તેર રૂપિયા.
એટલે સુરભા હા આ ભાવ નત કરો ને પછી કોઈ નહીં લે, પડ્યું રહે.
આ વેપાર કરવા નીકળ્યા.
એટલે કનુભા પણ બધા શાકભાજીનો હરખો ભાવ ના હોય કે?
આલો રે,
તો સાઠ રૂપિયા આલું હું તો.
પાંચસો કરું કિલો?
પાંચસો પાંચસો
પોત્રીસ રૂપિયા આલો હડો, પોત્રીસ રૂપિયા.
થઈ રહ્યું થઈ થઈ.
બરોબર હે ઝબલા તણ હેડો.
ઉભા રહો, પેલું લે ગુલાબજી આયા હતા તો બાચી કનુભા લેવા આલ્યા. બાચી કોઈ આલે? હું એમને એમ તબલું બસ ખાલી કરી મેં લીધું હો ચણાથી, એવું નહીં કોઈ પોથી નહીં વેણી લાવ્યો.
ના એટલે આમી ચોય કીધું ખાલી ઝબલું હોય તો બસ. શું કેવું કનુભા?
હમ
એટલે કનુભા હવે બાચી કોઈ આલે લે મુહૂર્તમાં?
તો આમાં આમાં ફાલજો પૈસા પડ્યા.
તો તો અમારી બાચીમાં જ લેવાનું
અમારે તો બાજી લેવું છે.
હા
છે તાણ. તો
તમે ઘરના છો, કાલ આવી લે. હા,
એટલે આ શું કનુભા તમે એટલે મગજની પથારી ફેવરો છો એક તો.
કેમ તમે બાજીમાં લે? એટલે આટલી કહું છું, પૈસા ખોટા કરો છો?
એટલે તમે ઘરના છો વળી, અમે શું ચો અમે નાહી જવાના છો?
અલ્યા ઘરના છે હાલ છે રા, તો આમાં ફાલ તો પૈસા નહીં.
ના તમે નીકળજો. એટલે તમે કનુભા બધા બધા ગામના એવા.
એટલે અમે તો ખેતરમાં જતા શુરભા, હજી કીધું લેતા હતા, હાલ ખેતરમાં જતા જો પૈસા હોય ગુદામ કાલ હાલ છે રા.
હા ના ના એટલે બધા હવા આવી લાવતો, અમારે હાલવી જ નહીં શાકભાજી, ધંધો જ નહીં
એટલે શુરભા તમે વાત
અલ્યા પણ
કરો મારે.
તો ઘરના છો, અમે ચો કે બહાર ઉડી જાય હારા.
કોઈ ગોમ મિલીને જતા રહેશો અમે?
ના પણ અમે કનુભા હવે મારે ધંધો જ નહીં કરો નાર્યો.
એટલે આ તો નહીં હાલે. હો,
એટલે આ તો હાવ ના શરમું છે કનુભા.
આ તો રણા પેલા ભલો કાકો વચ્ચે મુઠો કીધી
ઓય
તમે નીકળજો, તમે નીકળજો.
તેમાં એમ કીધી
અત્યારે મગજ મારું બોમે બગડ્યું છે ને, હવે રડો વધારે નથી બગાડો દોડો.
જો તને તમારે તમારે આરી શાકભાજી કજી નહીં વેચાય.
હારું હારું દોડો.
કડી નહીં વેસાય તારે ત્યાં મુહૂર્તમાં છે ને બધું વેરું તેરું થઈ ગયું તું તારે.
હવે
એટલે તમારે જેવા હોય ને અમે પાડોશી તો અમે કશું ના કરી કે મોણો
હા
અને પ્રગતિ કરવી હોય ને તો હાલવી પડે શાકભાજી એક દાડા વાય દેતા
ઓય એમને પછી ના
નહીં હાલવી દોડો. મારે પ્રગતિ જ નહીં કરવી પણ
તો તો નહીં વેચાય કજી લા જાય શાકભાજી.
બધું તારે વેરું તેરું થઈ જાય તા.
હારું, પણ મારે અમે વેરું તેરું કરવું જ છે મારા ઘરમાં અમે હો. તમને પંચાયત નહીં. મને ખબર હતી કે આ પેલો ઊંધા કપાળીયો પલ્યો તચો તો નહીં હતરો લઈને એની એ બોલે નહીં પડે જ છે. આ એક રૂપિયાનો ધંધો ના છો અને આ હોમાં ચહેરો થી આયા સિત્તેર રૂપિયાનું બાકી શાકભાજી લઈ ગયા અને એ વળી નથી હોજ પડવા આવી તો એક રૂપિયો વળીને હાલવા આયા નહીં. એટલે મારે છે ને આ શાકભાજીનો ધંધો કરવો જ નહીં. કાલ કોક નવેસરથી સારો ધંધો વિચારી અને કર્યો અને આ શાકભાજી તો હું દુકાનવાળાને આલી દઉં છું, જે ભાવ આલે એ હાસો, પણ મારે હવે આ શાકભાજીનો ધંધો કરવો જ નહીં. આ લારી લાવી તે દાડાના ડખા છે એટલા હજી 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 સુધી કોઈ પાર આવે એમ નહીં એનો.
આ મારો બનાસકોઠો આ.